તકલીફ જે રીતે અત્યારે બધા જ ઉમેદવારો પોતાની પીડા, પોતાની વેદના વ્યક્ત કરી રહ્યા છે, તકલીફ ત્યાં જ છે કે બધા ઉમેદવારો જો બેન એક બની જાય ને તો હું માનું છું કે સ્ટુડન્ટ પાવરથી મોટો પાવર કોઈ છે જ નહીં. કદાચ મુખ્યમંત્રીનો પાવર પણ એ સ્ટુડન્ટ પાવર પાસે નમી શકે ને એટલી ક્ષમતા એ સ્ટુડન્ટ પાવરમાં રહેલી છે, સ્ટુડન્ટ યુનિયનમાં રહેલી છે. એટલે સ્ટુડન્ટ યુનિયને પેલા પહેલા તો એક થવાની જરૂર છે. હવે આમાં કેવું થાય છે ખબર છે બેન, આમાં પણ બે ફાટા પડતા વાર નથી લાગતી. તમે પણ ઘણી બધી જગ્યાએ જોયું હશે કે ભાઈ જો આજે જેનું નામ જે છે એ સિલેક્શન યાદી એટલે કે મેરિટ યાદીમાં આવી જાય તો એ એવું માની લે છે કે જે ફેલ છે એની અમારા દુશ્મન છે, અને જે ફેલ થયા હોય જેનું કહી શકાય
એ ફોરેસ્ટ સાથે પણ થયું ને આંદોલન જે એકદમ બંધ થઈ ગયું, જે ફોરેસ્ટ વાળું થયું કે 8 ગણાના નામ આવી ગયા, એના પછી બધા શાંત થઈ ગયા ને.
8 ગણાના નામ તો બેન પેલા આવી જ ગયા હતા, પછી 25 ગણાના નામ આવ્યા ને એટલે ભાગલા પાડવાનો રાજકારણી, હા, પછી ભાગલા પાડવાનો રાજકારણીની જે નીતિ હોય ને સરકાર ફાવી જાય છે.
અચ્છા, 25 જણા.
ખરેખર આમાં કેવું છે બેન, જે સિસ્ટમ છે ને એ સિસ્ટમ આપણે સુધારવા ઉપર ક્યારેય કોઈ મથતા જ નથી. ખરેખર સિસ્ટમ સુધારવાની જરૂર છે. આ જે બોધી પ્રણાલી થઈ ગઈ છે અથવા તો જે મારી તોડી મચોડી અને જે તમારી પર થોપી બેસાડવામાં આવતી જે કહી શકાય કે ખોટા નિયમોની આડમાં ખોટું અર્થઘટન કરી અને જે નિયમો થોપી બેસાડવામાં આવે છે ને એનાથી બચવાની જરૂર છે. તમે પણ ભૂતકાળમાં સાંભળ્યું હશે ને કે પેપર લીક થતા ને હવે આ સિસ્ટમ નવી લેવાની, તો આ તમે બેન જોવા જાવ ને તો પરિસ્થિતિ એવી છે કે ભાઈ ઘરમાં ચોરી થાય છે ને તો આપણે ચોરને નથી કાઢવાનો, આપણે આપણું ઘર બદલી નાખવાનું છે. એટલે ભાઈ ઘરમાં ચોરી થઈ હોય તો તમે કામ કરો ને ચોરને પકડો ને, અને ચોરને પકડી અને તમને એ સિસ્ટમમાંથી દૂર કરો. પણ આપણે એવી સલાહો આપણે સરકાર હોય કે બીજા લોકો જે છે બરાબર, જે અધિકારીઓ લેવલ ઉપર બેઠા છે એ એવું કે તમે ન્યાયતંત્ર સમક્ષ જતા રહો, તમે ફલાણા તરફ જતા રહો, બરાબર. આ સિસ્ટમને સુધારવાની વાત કોઈ નથી કરતું. હું માનું છું સિસ્ટમની અંદર ઘણી બધી જગ્યાએ લૂપહોલ્સ છે જ, ઘણી બધી જગ્યાએ છીંડાઓ છે, પણ એ જે છીંડાઓ છે ને એ સંધાવા જોઈએ. એ અધિકારીને પણ સમજાવવું જોઈએ, એ પીડિત તરીકે અહીંયા જે ઉમેદવારો છે એને પણ સમજાવવું જોઈએ, અને જે નેતાગણ જે આપણો જનપ્રતિનિધિ છે એને પણ સમજાવવું જોઈએ કે ભાઈ ઘરમાં ચોરી થઈ છે ને તો
પણ યુવરાજસિંહ, જ્યારે સીબીઆરટી પદ્ધતિ, હા જી, તમે ખતમ કરો પછી હું પૂછું સવાલ.
હા, તો ઘરમાં ચોરી થઈ છે ને તો આપણે એ ચોરને પકડવાનો છે. હવે આપણે એવી સલાહ મળે કે કામ કરો હવે ઘર બદલી નાખો, તો આવી સલાહો મહેરબાની કરીને આપવાની બંધ કરીને આવી જે સિસ્ટમો જે સેટ કરો છો ને એ સિસ્ટમ સેટ કરવાની બંધ કરો.
હમ. હમ.
જ્યાં પણ છીંડા છે છીંડાને સાંધો. ભૂતકાળની પરીક્ષામાંથી બોધપાઠ લ્યો, એમાંથી ક્યાંક ને ક્યાંક જે ખામીઓ રહી ગઈ છે, ત્રુટીઓ રહી ગઈ છે, એ ત્રુટીઓને સાંધીને ચાલો તો આગળમાં કંઈક સારું થઈ શકે. જી બેન.